નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. માણસા નગરપાલિકાની અંદર સિટી મેનેજરની જગ્યા આવેલી છે. અગિયાર માસના કરાર આધારિત ભરતી છે. જગ્યા વિશેની માહિતી જોઈએ તો એક છે City manager M I S I T. સંખ્યાની વાત કરીએ તો એક. શૈક્ષણિક લાયકાત B E, BTech, M E, MTech I T, B C A, B S C I T, M C A, M S C I T, B E, BTech computer science and engineering. અનુભવની વાત કરવામાં આવે તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. માસિક પગાર વીસ હજાર રૂપિયા. બીજી જગ્યા છે City manager એસડબલ્યુએમ, સંખ્યા છે એક. શૈક્ષણિક લાયકાત છે B E, BTech environment, B E, BTech civil, M E, M MTech environment, M E, MTech civil. અનુભવની વાત કરવામાં આવે તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા. ઉપરોક્ત અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેલીથી દિન દસ દિવસ સુધીમાં ચીફ ઓફિસર, માણસા નગરપાલિકા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર, આડત્રીસ અઠ્યાવીસ પિસ્તાલીસ પર ફક્ત રજિસ્ટર પોસ્ટ અથવા સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. અરજદારશ્રીએ અરજી સ્વ હસ્તાક્ષર અથવા ટાઈપિંગ કરીને મોકલવાની રહેશે. અરજી પર તાજેતરનો પડાવેલ પાસપોર્ટનો ફોટો લગાવવાનો રહેશે. અરજી સાથે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત તથા અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની સપ્રમાણિત નકલો અરજી સાથે મોકલવાના રહેશે. અરજીના કવર ઉપર જે જગ્યા માટે અરજી કરેલ હોય તે જગ્યાનું નામ સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. એક જ અરજીમાં એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરેલ હશે તો અરજીપત્રક રદ ગણવામાં આવશે. સમયમર્યાદા બાદ આવેલ અરજી રદ ગણવામાં આવશે. આ જાહેરાત તથા સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણસર ફેરફાર કરવાની કે સંપૂર્ણ અથવા અંશત રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાની તથા પસંદગી કરવી કે ના કરવી તે અંગે નગરપાલિકાના સંપૂર્ણ અબાધિત હક અધિકાર રહેશે. નગરપાલિકા આ બાબતે કોઈ પણ કારણ આપવા બંધાયેલ રહેશે નહીં. સદર ભરતી અગિયાર માસના ધોરણે હંગામી કરાર આધારિત જગ્યા રહેશે. સ્વચ્છ ભારત મિશનની વખતો વખતની ગાઈડલાઈન માન્ય રહેશે. અરજદારે અરજીમાં મોબાઈલ નંબર અવશ્ય લખવાનો રહેશે. ચીફ ઓફિસર, માણસા નગરપાલિકા. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો આ માહિતીને તમે લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.